એલા સતોર, તો IPL ની ટિકિટ લખી વાત સાંભળે?
બોલો સીધા કાકા. હા, લખું સૌ ને.
તો પોર તો લખાવી તે ઓણે લખી નાખીને.
ઓન લખી નાખું.
હા, ભાવ શું છે પેલા એ કે?
5000 રૂપિયા છે.
5000?
5000.
પોર તો 100 હતા ને વાણ 5 એમ કેમ?
પોર કરતા ભાવ પાછો થોડો ઘટ્યો ન હોય સીધા કાકા?
એમ છે એમ ને?
તો હા.
હા તો લેખ લેખ, મને પોર તો મજા આવી ગયો.
મજા આવી ગઈ હતી ને?
બહુ મજા આવી ગઈ. અરે એમ?
અરે ઓણે બહુ મજા આવશે હું. હા.
હા, લેખ લેખ લેખ.
અને આમ જો તમે આમ કેશ કરો ને તો 1 લાખ રૂપિયા તો ઇનામ આપે.
હો હા, 1 લાખ?
હા.
તો પોર તે કેમ ન કીધું મને?
પોર ન કીધું તમને? અરે ઓણ તો લાખ રૂપિયા ઇનામ આપે.
ને લે આ લે લે લેખ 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 લેખ.
તો લખી નાખું. આમ જો કેશ કરવાની પ્રેક્ટિસ કરવા વ્યા જઈશો.
હવે એ તો કાકુ ગોઠવી, પણ આમ જો કાકુ ઓછા રાખીને હવે દર વર્ષે મેં આવી કાકુ ઓછા રખાય હો.
તો તે એક કામ કરો ને, કાંઈક બે ત્રણ કસ્ટમર ગોતી દો ને કે ત્યારે તમને થોડાક ઓછા કાપી લેશે એમાંથી.
હો હા હા, એમ બે પાંચે કાક ઓછા રાખો ભાઈ.
એક લખું ને?
હા, એક જ ને એકલા માણાને એક જ હોય ને.
હા તો કાંઈ વાંધો નહીં. હાલો જો સીધા કાકા હાલ્યો, તમે પ્રેક્ટિસ કરવા વ્યા જાઓ જાઓ.
હો હવે એ તો કાક હવે કસ્ટમરો કાકુ કોકને કહે લે ને.
5000 તો આપો.
આપે એલા ભાઈ તારા પાસે ઉતાવેલ બહુ એલા ભાઈ.
સીધા કાકા પૈસા તો પેલા દેવા પડે ને.
આપો આપો ભાઈ ખમને.
હા તો આપો 5000 રૂપિયા. હાલો 5000 છે ને?
હાલે આપા ગણી લે ને તું તારે દવા ફરી ગણી લે તું.
5000 વાંધો નહીં. આમ જો સાંજે 7 વાગે અહીંયા આવી જજો પાછા.
હો હા હા હા, એ તો તારે 7 વાગે આવી જાય હું.
હા તો ભૂલતા નહીં હો.
હા, અને ઓલા ખાટા બાબાને મળે તો એને વાત કરું લે ને, પાછું ઓછું કરજે હો કાક.
હા જાઓ. હા હા તેને વાત કરજો. અરે કાંઈ વાંધો નહીં, કરી દઈશ હું. ભલા મને મુંજાઈ ગયા, જાઓ.
હા એમ, હા એમ, પાછા દર વર્ષે આવી હો.
હા કાંઈ વાંધો નહીં.
હા એમ.
આ ઘઉં વાઢવાના છે અને ભાગ્યો દાડિયા કરવા ગયો ગયો ને ને રહ્યો. કેટલું મોડું કર્યું ભાગ્યા ઈ. એલા ભાગ્યા,
હું ખાટા બાબા?
આવ્યો આવ્યો તું?
હા,
કેમ એટલું બધું મોડું થયું?
પણ ખાટા બાબા આખા ગામમાં આટો મારો એક દાડિયું ન થયું.
ઓરો આય તો
ઓય બાપા,
આખા ગામમાં ત્યાં આટો માર્યો ને એક દાડિયું ન થયું.
પણ તમે મારી વાત તો સાંભળો, મારો હું કામ મને.
કેમ એક દાડિયું ન થયું?
પણ આમ તો જેને દાડીને પૂછું ને ઈ એમ કે મારે IPL જોવા જવું, મારે IPL જોવા જવું.
હા,
કેટલા 20 જણા પૂછ્યું તો 20 20 એમ કીધું મારે IPL જોવા જવું.
ઈ હું ભાગ્યા
હવે એ તો IPL માં મને નથી ખબર પડતી કાંઈ.
તો એ તો મને નથી ખબર પડતી. તો હાલ આમ જો દાડિયા હાલ મારે હારે હું પસા કરી દઉં દાડિયા.
હા
તું હાવ ખોટો અડધેલી પાછો આવેલો છો.
હા તો હાલો. ના ના કાટા બાબા, હું ખોટું નથી બોલતો.
તું ખોટું બોલા છો, તારે કામ નથી કરવું ને એટલે તું અડધેલી પાછો આવ્યો.
હાલો લ્યો મારી હારે ગામમાં હાલો.
હાલ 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 મોરથા.
જોજો ગાંડા, એ જોજે, એ વાહ ગાંડા વાહ, જોજો ગાંડા, એ વાહ ગાંડા વાહ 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 ગાંડા. આ ખાટા બાબાની શું આવ્યા?
એલા સીધા, આ હું ધોકો ના દડો ને હું છે બધું?
હા, આ ધોકો દડો નથી, આ છે બેટ, આ છે દડો.
હા હા
અને અમારા જવાનું છે IPL જોવા.
હા તે
તો IPL માં જે કેશ કરે ને આમ, એને 1 લાખ રૂપિયા ઇનામ મળે.
હા તો તો મારે આવું સીધા.
હે, તો અમે તો જો ટિકિટ લખાવી છે સતુરભાઈ પાસે, સતુરભાઈ લખે જ છે.
હા, મારે આવું છે. ટિકિટ લેવી પડે, મફત નહીં.
હા, ટિકિટ લેવી જ પડે ને, મફત ને 5000 રૂપિયા દેવા પડે. કેટલા?
ભલે 5 દેવા પડે, મારી ટિકિટ નું કાંક કરજે, બરાબર ને?
હા તો કરજે ને, તમે લખાઈ આવો ના.
હા હા, તે મેં લખાવી.
પણ આ મારી વાત સાંભળો તમે.
હા બોલો બોલો.
પોરે તો ઓન તો એને 5000 સતુરે રાખ્યા, પણ પોર તો આમ તો 100,000 હતા ને, તો એવું IPL જોવા ગયા તો.
હા એમ
હા, અને એવી મજા આવે, એવી મજા આવે તે આમ થાય કે બે ફરી જોવા જાવ. આમ જોવો, હરભજન બાપુ આમ કરીને આમ કરીને આમ કરીને આમ સકો મારે ને, તા તો દડો આમ તમારા પતરાણ પતરાણ ટપીને જાય ઘાયે ઘા. પણ આમ જોવો, આ મારી હમું ધ્યાન રાખો, દડા હમું તો કોણ જોવે? ના તો પછી છોકરીઓ ડાન્સ કરે, કેમ કરે? આમે ટિંગક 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 ટિંગક, તા તો બધા એની હમું ને હમું જોઈ રે.
એ સીધા કાકા, તો મારે આવું છે IPL જોવા.
હો હે, હા તો ખાટા બાબાને ક્યાં લે?
હા એ ખાટા બાબા, તો મારે આવું છે IPL જોવા.
તું અહીંયા પાણી વાળ ને ભાઈ, મારી હારે જ્યાં હોય ને થાશો.
ના ના ના, મારે આવું છે.
તારે ને શું કામ છે?
આમ જો
એ કાંઈક મારો મેળ આવે ને આવું તો.
ભાગ્યા, આમ પાછો આમ જો, આમ દડે દડે આમ શિક્ષર જાય ને, તા તો છોકરીઓ ટિંગક ટિંગક એમ કરે.
હા હા ખાટા બાબા, તો મારે આવું જ છે.
બોલ,
તારો ને શું મેળ આવે?
મારે કાંઈક વ્યવહારનું થઈ જાય ને મારે.
સારું હાલ ને, અમારે બે ને આવવું છે, તો આનું કાંક માગું ન્યા નાખું, બીજું હું આ ભાગ્યને પરણાવવાનો છે.
હવે એ તો તમારે જે લાખો તો સતુર ઓફિસે વયા જાવ ના, એને જો ટિકિટો ખોલે જ છે. હા હા, એ
ટિકિટ આપશે અમને?
હાલો હાલો, આપણે
હાલો વાંધો ને, હાલ હા
આપે જ છે.
શત્રુભાઈ ઓફિસે જઈએ.
હાલ હાલ સીધા.
હા, જાઓ જાઓ. હાલ ગંડા જોજો. એ વાહ ગંડા વાહ.
એટલે સતુર,
લે આવો આવો ખાટા બાબા.
એ તું ટિકિટ વેચા છો?
હા, IPL ની ટિકિટ વેચું. કોણે કીધું?
મને ઓલા સીધા કાકાએ કીધું, સીધો છે ને, એ કીધું કે સતુર ટિકિટ વેચે IPL ની, તે અમારે જોવા આવવું.
હા હા હા, તો તમારે જોવા જવું છે? હે,
હા,
તે અમારી બે ટિકિટ બુક કરો ને તો
હા, મારા ભાગ્યાને લઈ જવાનું છે હો.
બે ટિકિટ ના 10,000 રૂપિયા થશે.
ભલે 10 તાતા વાંધો નહીં, તમ તારે અમારે જોવા આવવાનું છે.
ભલે થાય.
જોવા આવવાનું છે તો બે લખી નાખું.
હા, બે લખી નાખ સતુર,
તમારે બે ના નામ લખવું?
બે ના નામ લખો ને.
હા હા,
ખુરશી ગોતવી પડશે મારે તો.
બે ની પાંચ પાંચ ખુરશી આવે એવું કરજો પાછા.
અરે બે ની પાસે પાસે જ ખુરશી આવશે.
ખુરશી હોય કે હેઠે બેહવાનું?
હે, ખુરશી હોય ને?
તો આ વાંધો ને કે હેઠે બેહવાનું તો હેઠે આળોટીએ એમ તો.
હાલો 10,000 રૂપિયા આપો.
હા હાલે હાલે સતુર હાલ,
10,000 પૂરા છો.
10,000 પૂરા છે ને?
હા
ગણી લેજે સતુર.
કાંઈ વાંધો નહીં, સાંજે 7 વાગે વી આવજો અહીંયા.
કારે આવી? અહીંયા અહીંથી જવાનું છે.
હા હા, અહીંથી જવાનું છે.
હાલ સતુર, હારું હાલ.
સાંજે વી આવજો, ભૂલતા નહીં.
હા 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 સતુર, તંતર આવી જઈ.
સતોર.
બોલો બોલો સીધા કાકા.
7 વાગી ગયા હો હવે.
7 વાગી ગયા મને ખબર છે.
હા.
પણ ઓલા ખાટા બાબા ને એને ટિકિટ લખાવી બે.
બે લખાવી?
હા, ઈ આવી જાય ને પછી આપણે બધા જઈએ.
હા, એને મેં મેકલ્યા થા હો પાછા.
તમે મોકલ્યા હતા?
આ ઓલું તે કેશ નું નહોતું કીધું, એમ શીખતા થા ને તે એનાથી લીકડ્યા.
હા હા એમ.
આ લીકડ્યા ને તે કે આ શું કરો, અમારે જવાનું છે મેચ જોવા.
હા
હું કહો તે કે કોની અરે હું ઓલા સતુર છે ને એ ટિકિટ લખાઈને પાસે લખાઈ આવો.
હા
હું કહો
હા, તી અહીંયા આવ્યા હતા એમ તો કહું.
હા, તો આપણે ડિસ્કાઉન્ટ નું શું છે હવે?
હવે ઈ આવી જાય ને પછી આપણે
હા,
સતુર, આ તમે બે શું વાતો કરો?
લે આવો આવો ખાટા બાબા.
7 વાગ્યા અમે આવ્યા.
7 વાગી ગયા મને ખબર છે.
હા
આ સીધા કાકા આવી ગયા છે.
હા, તો આપણે કારે જોવા જવાનું છે?
તે હાલો હવે જઈએ બધા આપણે.
હાલો, ક્યાં કયા બસમાં બેહવાનું છે?
અરે હું તમને દેખાડું, તમારે IPL જોવી ને?
વાહનમાં? હા, તે IPL જોવાનું છે ને.
એટલે IPL જોવે એટલા જ 5-5 દીધા હો
હા તે
હા, 5 5 આપ્યા હો
પાછા.
હું તમને IPL દેખાડું તો.
સતુર. હા, તો અમારે ઈ જ કામ છે.
હાલ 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 હાલ
હા તે હાલો મારી હારે.
હાલો હાલો.
હાલો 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 બધા આવી આવો મારી હારે. સીધા કાકા જો 7:30 થઈ ગયા છે, અહીંયા બેસી જાઓ, હમણાં IPL શરૂ થઈ જશે.
બોલે સતોર. હા, એટલે આમાં
હા, આમાં IPL શરૂ થાય ને.
પણ ફોન તો તું આમ લઈ ગયો છો ને.
હવે IPL તમે ન્યા જોવો કે અહીંયા જોવો, આવે તો બધું હરખું જ તે.
અરે ટીવી તો મારી ઘેરે પડે, આમાં જોઈને મારે શું કરવું?
એલા સીધા, આ તે અમને ટિકિટ લેવા મેકલા 5-5 હજાર ખર્ચ્યા અને આ અહીંયા મેકલવાના.
બોલો ને. એટલે ભાઈ એમ ને ખાટા બાબા 5000 તો મેં આપ્યા, પણ અમે આમ જાતા પોર તો પડે જોવા.
તું તો કહેતો હતો ને મોટું સ્ટેડિયમ હોય ને એમ કહેતો હતો ને.
પણ આને પૂછો, ઈ મારી આરે તો પૂછો ને.
એ સીધા કાકા, તમે ત્યાં કહેતા ને આમ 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 ડિસ્કો કરી, ઈ ક્યાં છે?
હો, હવે ડિસ્કો કરે પણ આ જો ને આ ટીવી તમારી ઘેરે પડી, એને હું ગુડવી હો.
અરે સીધા કાકા, અરે આમ આમ ડિસ્કો કરે નહીં, આમાંય આવશે.
હવે સીધા કાકા નો દીકરો થામા તો
આ ભાગ્યાને હલવાડ્યો,
ભાઈ હું હલવાનો 5000 માં. આને હવે હું કેવું, આને તો છે ને આને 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 બીજું કાંઈ ન, આને બીજું કાંઈ ન.
આને જોડી નાખો.
નાખ નાખ એને, નાખ નાખ નાખ.